સુરતના ગોડાદરા વિસ્તારમાંથી એક ઇસમને તમંચા સાથે ઝડપી પાડતી સુરત શહેર એસ ઓ જી. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગો- ગેહલોત નાઓએ આગામી યોજનારા લોકસભાની ચૂંટણી અનુસંધાને શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ સુરત શહેર વિસ્તારમાં ગેરકાયદેસર હથિયારો રાખી પ્રજામાં ખોટો રોફ જમાવી ભયનું વાતાવરણ ઊભું કરી અરાજકતા ફેલાવતા હોય તેવા ઇસમોને શોધી કાઢી તેમના વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરવા આપેલ સૂચના મુજબ અધિક પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ એસઓજી નાઓના માર્ગદર્શન હેઠળ એસઓજીના પીઆઈ એપી ચૌધરી નાઓની સૂચના મુજબ એસઓજી દ્વારા નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે. ઉપરોક્ત સૂચના અંતર્ગત એસઓજીના પીએસઆઈ ડીસી વાઘેલા તથા ટીમના માણસો સુરત શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એચસી હર્ષદભાઈ નવઘણભાઈ તથા એચસી અનિરુદ્ધભાઈ મેરુભા નાઓએ મળેલ બાતમી હકીકત આધારે ગોડાદરા કેપિટલ સ્ક્વેરની પાછળ જારમાંથી આરોપી મોહમ્મદ તુફેલ મોહમ્મદ અબ્દુલ હુસેન અંસારી, ઉંમર વર્ષ એકવીસ, ધંધો મજૂરી, રહેઠાણ ઘર નંબર એક ત્રણસો તેત્રીસ, રૂહાની મસ્જિદ, સુ- સુગરાનગર, મીઠી ખાડી, લિંબાયત, સુરત, મૂળ વતન ઘરનું ઘર નંબર જે અગિયાર, બુનકર કોલોની, નાટી ઇમલી, વારાણસી, જિલ્લો વારાણસી વાળાને પકડી પાડી તેઓ પાસેથી ગેરકાયદેસર રીતે રાખેલ તમંચો નંગ રૂ- એક, કિંમત રૂપિયા દસ હજારની મત્તાનો મુદ્દામાલ કબજે કરેલ છે. મજકૂર આરોપી વિરોધમાં ગોડાદરા પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. તમે જોઈ રહ્યા છો Live India Today news channel, reporter મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલની સાથે.